ઉપલેટામાં આહિર સમાજના વિદ્યાર્થીને જુનાગઢની આલ્ફા હોસ્ટેલમાં ઢોર માર મારતા ઉપલેટા આહિર સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી સ્કૂલ અને હોસ્ટેલની માન્યતા રદ કરવા રજૂઆત કરાઈ હતી

ત્યાં સુધી સ્કૂલના સંચાલકોએ તેમના માતા પિતાને જાણ ન કરતા તેઓ તાત્કાલિક પોતાના પુત્ર પાસે જુનાગઢની મોતી બાગ પાસે આવેલા આલ્ફા હોસ્ટેલ ખાતે પહોંચી સમગ્ર હકીકતની જાણ મેળવી હતી જે સંચાલકોને મળવા જતા સ્કૂલના સંચાલકો ગેરહાજર હોવાથી પરત ઉપલેટા આવી સમગ્ર હકીકતની જાણ તેમના સમાજને કરતા ઉપલેટા અહીર સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્કૂલના વિરોધમાં આકરા પાણીએ જોવા મળ્યા હતા મારું નામ

વિગત દીકરાના મા બાપને કોઈને દેવામાં ના આવી માર મારનારના જે લોકો હતા એને હામ હામા બેહાડી અને વાતચીત એને કરીને છોકરાને દબાવીને વાત ત્યાંથી હગે વગે કરવામાં આવી પણ જ્યારે એક મહિના બાદ છોકરાના બાપાને જ્યારે વિડીયો સામે આવ્યો કે મારા દીકરાનો આ વિડીયો આવ્યો છે તો સંચાલકને મળવા માટે જુનાગઢ ગયા તો સંચાલક દ્વારા કોઈ જવાબ ન આપવામાં આવ્યો અને જે તે સમયે સંચાલક જે કોઈ હતા એને ફોન બંધ કરી દીધા અને જવાબ દેવા માટે કોઈ સામે વ્યક્તિ નહોતા ત્યારે પોલીસ સ્ટેશનમાં આના માટે ફરિયાદ કરવા ગયા ત્યારે અરજી લેવામાં આવી અને જે નાબાલિકો લોકો છે એના વિરુદ્ધમાં જે કઈ કાર્યવાહી એને કરવાની થતી હતી એ કરી છે પણ અમારું એના માટે એક બહુ ગંભીર વલણ એ છે કે જો કોઈ પણ દીકરો આજે આહિર સમાજનો દીકરો છે પણ બીજા સમાજનો કોઈ પણ નો દીકરો હોત અને આવો બનાવ બન્યો હોત તો આના જવાબદાર કોણ સંચાલક જ હોય કારણ કે સંચાલક ને આપણે આપણા મા બાપ જે સોંપતા હોય દીકરાને ત્યારે એને પૂરી જવાબદારી છે કે ભાઈ તમારો દીકરો સમજીને અહીંયા રાખજો કારણ કે જે છોકરો છે એ નાની ઉંમરનો હોય અને એની બધી જવાબદારી સંચાલકની જ હોય છે પણ આટલો બનાવ બની ગયો પણ સંચાલક ક્યારેય કોઈ આમાં પોઝિટિવ વલણ અપનાવ્યું જ નહીં તો અમારું એટલું જ વિચારવાનું છે કે આ છોકરા કદાચ જે કઈ રીતે એની નાનપણમાં કે જે કઈ કર્યું એ ભૂલ હશે પણ સંચાલક બહુ મોટા મોટા જવાબદાર હોય એના વિરુદ્ધમાં મોટી કાર્યવાહી અને કાયદાકીય કાર્યવાહી અમારે કરવા માટેનું એક આવેદન આપવામાં આવ્યું છે તો આ આવેદનને ગંભીરતાથી લેવામાં આવે જેથી કરીને આહી સમાજને અને અન્ય સમાજને એક શિક્ષણ વિભાગ અને પોલીસ વિભાગ ઉપર પૂરો ભરોસો કાયમ રહે કે આવા કોઈ બનાવ ભવિષ્યમાં ના બને એવી એક ખાતરી સરકાર અમને આપે અને સમાજને એક નવો દાખલો આપે કે શિક્ષણ વિભાગ આની કાર્યવાહી કરી અને આની હોસ્ટેલની અને સ્કૂલની મંજૂરી રદ કરે એવી અમારી એક માગણી છે આલ્ફા સ્કૂલની અંદર સતાવીસ જુલાઈના રોજ બાળકોએ મંડળી રચી એક બાળક ઉપર જે ઉપલેટાનું બાળક હતું વિદ્યાર્થી એ હોસ્ટેલમાં આલ્ફા સ્કૂલમાં ભણતું હોસ્ટેલ પણ આલ્ફા સ્કૂલની છે એના દ્વારા જે મંડળી રચી અને છોકરાઓએ જે માર માર્યો છે એનો વિડીયો વાયરલ થતા પિસ્તાલ દિવસ પછી આ ઘટના એ વિદ્યાર્થીના વાલી સામે આવી છે સમગ્ર સોશિયલ મીડિયા દ્વારા લોકોને જાણ થઈ ત્યારે આની ગંભીરતા લઈ આ જે આલ્ફા સ્કૂલના સંચાલકો દ્વારા આ ઘટનાને ક્યાંક ને ક્યાંક ત્યાં દબાવી દેવામાં આવી છે અથવા તો આને ગંભીરતાથી લેવામાં નથી આવી જેથી કરી આ સંચાલકોને અને એની સામે જે પણ કાર્યવાહી થવી જોઈએ અને એમના કડકમાં કડક પગલાં લેવાય અને આવી ગંભીર ભૂલ ક્યારે પણ ગુજરાતમાં સમ્ય નથી ને ગંભીર ભૂલ પણ ન થાય અને આખા વિદ્યાર્થી આલમની અંદર આ ઘટનાથી વાલીઓમાં પણ એક રોષની લાગણી પસરી છે ત્યારે સરકાર પાસે અને તંત્ર જે પણ વિભાગ હોય કે જે પણ લાગુ પડતું હોય એ કે તમામને અમારી આજે જે આવેદનપત્ર આપી ઉપલેટા સમસ્ત દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે મામલેદાર સાહેબની ના અમારી આ રજૂઆત છે કે આમાં કડકમાં કડક કાર્યવાહી થઈ અને એ લોકોના કાયદાનું કામ થાય એટલી અમારી વિનંતી છે સમગ્ર અહીં સમાજ એકત્રિત થઈ સ્કૂલ અને સ્કૂલના સંચાલકો તેમજ વિદ્યાર્થીને માર મારનાર વ્યક્તિઓ ઉપર કડક પગલાં લેવા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી સ્કૂલ અને હોસ્ટેલની માન્યતા રદ કરવા રજૂઆત કરી હતી સરફરાજ કોડી ગુજરાત ન્યૂઝ ઉપપલેટા